સિહોરના મોટા સુરકાના તળાવમાં બકરા ચરાવવા ગયેલ ત્રણ યુવતીઓ નાવા પડી હતી, જેમાં એક યુવતીનું ડૂબી જતા મોત નીપજ્યું હતું. સિહોરની વેલનાથ સોસાયટી પાસે રહેતા પરિવારની દીકરીઓ મોટા સુરકા ગામે બકરા ચરાવવા માટે ગઈ હતી. તે વેળાએ નદીમાં નાવા પડેલી ત્રણ યુવતીઓ પૈકીના સવિતાબેન દુલાભાઈ ચારોલિયાનું ડૂબી જતા મોત નીપજ્યું હતું, જ્યારે મમતાબેનને ગંભીર હાલતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જેની જાણ પોલીસને કરવામાં આવતા પોલીસે દોડી આવી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
ધીરે ધીરે હો ભાઈ, ધીરે ધીરે હો ભાઈ. ઓલા બુઝુર્ગ છે આવા યાર, ઓલે એક બાજુ લ્યો ને.
હા. હા, બોલ.